જય વાઘેશ્વરી. હા, જય જય વાઘેશ્વરી.
એ આવો આવો ધંધા, આવો.
ઓહો ભીખાજી આવો. ઓ, આ ચમ કોટા બોધ્યા તમે?
આ તો પેલા વાંદરા કૂદે કે આ પાઇપ ઉભે, એટલે હમણાં બચી નાખી દે. આ ધોપલો લાવી અને ગાલીને હવે કોઈ કોટા બોજ દઉં.
ના ના, સારું સારું. બાબા તોડી જ ના નાખી કે.
હોવે.
અને હું ભીખાજી એક વાત વાપરી હતી તમારી,
ચમ હું હવાળી હની ઓબળી?
એટલે વાત તો એવી હતી કે આ બોર પર ચોરી થઈ ને.
વાહ, ચોરી થઈ ગઈ હમણાં. પણ ચોરે ઘરનો ને ઘરનો શું કરે?
ચમ ઘરનો ઘરનો એટલે કોઈ સમજણ ના પડી મને.
તમાર ભાઈબંધ હતા પેલા મેહુલજી નહીં, એ રોજ હોય આવું જ હોય અને અમે બે ભેળું ખાતા એક થાળી અને એ જ ખૂટ્યા.
હા હા હા, ઓળખ્યા ઓળખ્યા. ઓ તો ભીખાજી નુકસાન ખાસું આવ્યું છે.
નુકસાન તો આવે કે ત્રણ કોલેમોનો કેબલ હતો એટલે.
ભીખાજી એ તો મુએ તો આ વાત વાપરી હતી ને, એટલે કોઈ સમાચાર પૂછતા આવું.
હા, ના સારું કર્યું ને.
હડતા હવે ક્ષેત્રો હું ચાહું.
ઓલે આડો ઓટો મારતા પણ હું ઓયડી વાસી દઉં.
હા હા, આવી ગયો. ચલો.
આ શેઠે ખોરી લાહી એકે દાડે ગોઠવશી. એટલે મોલ્યા દાડે કીધું હોય મને કે પાણી ભરવા તો હું આ બધું તૈયાર કરી ના રાખો. આ તો એકે દાડા કેહી પાણી વરહ.
હા શંભુજી,
હા જેઠુભા,
મરચો સારો આય પણ થોડો જાણો પડે પેલું બાજુ પાણી વધારે ભરાઈ ગયું તો શું?
મરચો એ બા નેચારું એટલે પાણી ભરાઈ રહે. પણ તમે કદી મદી ચમ ભૂલા પડ્યા આ બાજુ?
એટલે શંભુજી ભૂલું પડ્યું પડ્યું. આ તમે છે ને ખબર કેજો, પેલા ભીખુભાઈ ચોરીનો આરોપ નતો આલ્યો મારા ઉપર, એટલે રસ્તો જ બંધ કરી નાખ્યો જવાનો જ.
ઓ હવે તમારા લક્ષણ એવો હી તો કોણ પહેવા દે કયો?
એટલે શંભુજી લક્ષણની તો વાત જ ના કરશો. એટલે આવડે તમારા વાળ હશે એમાં કદી હોટી ભાજીને નહીં લીધી મુએ. અને ચોર તો કોણ હતું? પેલા મેહુલજી હતા ચોર.
હા એ તો હું મજાક કરું હું, કોઈ એવું તમારે નહીં. પણ હું કહું હવે આવી રીતે શેડો ના પાડશો.
હા, આ તો પેલું બાદ જવા આવું નતું એટલે પાયું.
નેકરો તો શેઢે શેઢે નેકરો. આ બા આ મરચો વાયો રેગડો વાયો હી,
ઓ હવે તો દેખાય જ છે હોય છે મારા આલી હોય છે એમ તો.
પણ એમ નહીં કહેતો એમાં તોડતા ના બા, નકર હું તો દવા નાખેલી હ.
દવા નાખીએ?
ઓવ
હા હા, નહીં તોડ્યો.
તો કોઈ થાય તો મને ના કહેતા બા.
ના ના, ઓ મારો બેટો શંભુડો ચોખે ચોખ્ખું કહેતો નહીં કે આ રસ્તાથી નીકળતો નહીં, અને ઉપરથી પાવ કે દવા નાખી. અરે કહેતો કે ના નીકળતો જ નહીં રસ્તામાં.
ઉંમર હોય પૂછી કર.
અલ્યા પુંજાજી, ઓ પુંજાજી,
હા આવો.
અલ્યા હુઈ જતા ખૂ રાતી.
તો ઊંઝા છીએ યાર.
અલ્યા ભલા મોણા પેલી મગજ કોરું પડ્યું વચ્ચે.
ત્યાં આ દમુપુરી એ બાદ થઈને વાળું છું.
અલ્યા એન્ડોની વાત કરું છું, આ તો આજ ગાળવણ કરવાનું હો.
શી વાત રહી ગયું?
અરે પેલા વચ્ચે જ કોરું હો.
એટલે રાતનું ચોક વળી રહી ગયું છે.
અલ્યા પણ આવું તો ના ચાલે યાર. હું તમે હવે ફેર પાણી જવા દેવાનું કર.
આ વચ્ચે ખેતરમાં થઈને પેટ ફાડી જાય ભાઈ, એ તો તોડી નાખે પણ બોધી કાઢ્યું.
એ શેઢા નહીં તોડવાના, સોના મોના ધ્યાન રાખો.
ધ્યાન તો રાજ્ય છે, 8 દાડા સુધી વાત કરો હતી.
અરે કોરું હોનું રહી જાય પણ.
રહી જાય વળી. આટલો બધો દાબ ચમ કરો યાર? આટલા 2-3 વર્ષથી રહીએ છીએ.
ઓહો, એટલે કોઈ મફત નહીં જતા, ભાગ આલું છું.
ભાગ કેટલો આલો છો તમે?
તમ જેટલો આલુ ત્રીજા ભાગે જે આવે એ તો આલુ.
એ બધી વાત મરવા દો. હવે હું કહું એ વાપરો.
હો
1.5 લાખ રૂપિયા જોઉં છે.
કેટલા?
દોઢ.
હવે એટલા બધા તમારે શું કરવા હી?
એ તમારે મજૂરીના પૈસા જોવે છે, એમના નહીં જોતા.
અરે મજૂરીના તો વાત સાચી છે, પણ આટલા બધા અચુબાના શું કરવા એમ કહું.
અરે એટલા એ જોવું કે ના જોવું? અમારે વાત કરો હતી.
અરે તો ફરવા બરવા જાવ હું
ચોય ફરવા નહીં જવું.
તાણે
ચોકન ફરવા જવાનું હોય અત્યારે?
તો આટલા બધા પૈસા લઈને શું કરશો?
અલ્યા મારે યાર ડોશી લાવી છે યાર,
શું કીધું?
ડોશી લાવી છે.
અલ્યા એ પુંજાજી શરમ કરો, હવે તો લાકડે જવાની ઉંમર થઈ.
તમારે મોય અમારે શેઠોડી શું કઈ વાત કરો છો તે?
અલ્યા તે અમે તો ટાઈમ સર વેળા સર પૈણ્યા હતા એટલે
પણ અમારે તમારે જેવા કોઈ ઉભા જ ના થયા, હું કરું કયો?
તે હવે તાર કોણ ભાપ લાવી છે ડોશી?
અલ્યા પેલા કિરણજી મને કઈ ગયા છે.
ચિયા આ સરપંચ?
કિરણજી હા.
અલ્યા એ તો મજાક કરીને ગયા છી.
અલ્યા મજાક કરી નહીં ગયા, મારા હગે ઓમ હું વાપરી છે અને કે 1.5 લાખ રૂપિયા પુનાજી તમે ભેગા કરો કે હું તમને ડોશી લઈ આલું.
અલ્યા અત્યારે તમે 2 લાખ આલો ને તોય કોઈ ડોશી આવે એમ નહીં.
ડોશી વગર તો ચાલશે જ નહીં શેઠ, જો આ તમને કહી દઉં.
એટલે પણ ડોશી ના જોવા આટલી ઉંમરે.
ના યાર, માર તો પસંદ ન, હું તો ભાઈ આવો તું જાઓ.
અલ્યા તારે આ તો કિરણભાઈએ જબરખાનો આલ્યો, ડોશી માટે ભોય આવતો માંડ્યો.
તાર પર શું કરું યાર? તમે તમારા પૈસા લઈ જાઓ તો હું બે હાથે મજૂરી કરીને તમારા પૈસા પૂરા કર્યું, પણ મને 1.5 લાખ રૂપિયા તમારે આલવા પડશે.
ભાઈ ભાઈ 80 વર્ષે ડોહાન ડોશીની માયા લાગી હો.
મારે તો લાગે જ કે મારો આમ લાલ વાસો કરીને તૈયાર થઈ ગયો હને.
હારું હારું હેડજે ડોહામાં પૂરો હડો.
શું કીધું?
હારું હેડો આલુ
ચાલા દાડા આલશો કયો?
હોજે આવો હમણાં.
હોદે ને?
ઓવા હા તો હું કિરણભાઈ ભેગો થઉં હો.
હા હાલો, લાવી દેજો તારે. હા હાલો.
તો કહું હવાન ડોશી લાવવી હે આટલી ઉંમરે.
શેઠને કીધું તું કે 15 દાડે પાણી આલી લેજો, આ 20 દાડા થવા આયા, આ પાણી તો આલી છે.
લે શંભુ,
હા શેઠ,
તું મરતા મને લાગે છે હું ખાવા નહીં દી.
ચમ શેઠ?
તને જો કે ચેવો કરે લે. આ પેલો ખૂણો જોજે તું, કેટલું પાણી ભરી તું.
પણ એ તો ખાડો હવે શું કરું કે
એટલે ખાડો પણ થોડું પાવામાં ધ્યાન આલું પડે તારા માપનો પાઈએ.
માપનું પાવું તો વળી પાવું જેવા આવી જાય, શું કરવાનું?
ખાતર સારું નાખજો એટલે પોગરે જ જોઈએ.
આ જોજે હુકાઈ ગયેલી ખારેક. મારા વર્ષે 15 દાડે 15 દાડે ઓટા મારા હોય.
પણ એ તો શેઠ ભારી તો ખરા છે, જમીન આલી હે ભીખુભાના તો એ તો ઓટા મારવાના ને, એ તો સંભાળવા આવે કે નહીં?
જમીન આલી એ તો તકલીફ છે શંભુ. જો જમીન એરી આપણા ભાઈ આવી હોત તો તારે આ જમીન ઓછી પડે, તારે કેટલી ફળી પડત.
એ વાત સાચી છે. હવે ઓછી તો પડે હ, કોક કરીને જમીન લો,
એટલે શંભુ લેવી છે પણ હવે આનો કોઈ રસ્તો ખૂજતો નહીં. જો રસ્તો ખૂજે ને જે દાડા ગઈ આવી ને દાડા એ જમીન બધી મારા લેવી છે. બોલ.
એના માટે કોક તો કરવું પડશે કે જમીન આપણા પાસે ના આવે એવું કરો કે શેઠ?
ના ના ના, મારી મજૂરી ચાલુ જ છે પણ શું કહું તને કે કશો વાંધો નહીં, તો ટાઈમ આ બારે એ થઈ જાય. અને તું ફટાફટ પટા હેડ હવે,
સારું સારું.
લાઈટ આવે એટલે વાળી દેજે પાછો.
હા
રૂન એ તો બરોબર છે,
હા,
વરિયાળી થોડી આશી રહી છે.
વરિયાળી પણ આ વખત મોજ ગાળો હતો ને એ દોણો દોણો મેલ્યો બા નીકળશે.
હા ના એ તો બરોબર છે, પણ હવે શું કહું, હાલ તો તમે આ સૂટી પડી દીધી ને એ કશો વાંધો નહીં, પણ હવે ફેર પાવાન થાય ને એટલે આ થળ બાંધીને પાજ્યો નમી જાય પાછી શિયાળા.
હા વાત સાચી હે, પાળા કરવાના હે, પણ આ મોય પેલા હોઠા જેણા હતા એને ડટો એવા હતા.
ના ના બરોબર. હા તો વરિયાળી જબર થા. અને હું તો શું કહું, વરિયાળીના મારા બેટા ભાવે જબર રહી, કારણ કે પોર વરિયાળી ઓછી હતી અને હું તો મારા બેટા વરિયાળીના ભાવ બહુ ઓછી.
હા હા, વાત સાચી. આ ઠંડી પડે ને તો કોક હળે પાછી.
આ ફૂમતાય તમે લાવી દીધા ને અન્ય ને.
એ તો મોય ચોક હોઠો ના આયા હે.
ના ના સારું સારું.
ઓહો હો હો, જો કે ચેવા ઊંઝ્યા હી આ તો. એ કનુભા, કનુભા, ઉભા થો, ઉભા થો.
હા હા, આવો મેહુલજી. હા,
હું આવો? ઓય તમે શાંતિથી ઊંઝ્યા ને અમે એકમ પેલા જેલમાં મચ્છર મારીએ હી.
શેમ લે ઈકણ મસરા હતા?
મસરા તો હોય જ ને. આયા છો સમાચાર પૂછવા?
હવે તમને ચી નહીં ખબર ચીવી રીતના આબુ મારા ઈકણ કેજો.
હવે એ તો વાત સાચી છે, પણ આ તો વળી કોણ છૂટ્યો તે સારું છે.
હવે છૂટ્યા નહીં, છોડાયા છી તમને.
એ હું જોમીન ભરાયા તાણે તો તમે છૂટ્યા છો, નક છૂટાઈમાં નતા.
ઓ કોક તૈન જોમીન થયા પણ કોઈ નોમ હું જોઈ નહીં. હું તો કહું છૂટો થયો એટલું ખાલી જોઈને હેડી ને.
એ મારા મોકલેલા જ હતા, નતા કોઈ બીજે મોકલ્યા.
હવે એ બધું જતું કરો, પણ હું કહું કે આપણો જે પ્લાન બનાવ્યો એ તો આપણો સક્સેસ થયો નહીં.
હા મેહુલજી, વાત તો એ હતા ને, એ પ્લાન આખો બનાવેલો બધો ફેલ થયો મારા. હવે કરવું હું એ વિચારું હું
હવે કનુભા જુઓ, હવે નહીં તમે યુવાના ઘેર જાય કો કે હવે મુએ ના જાય કો, ચમ કે મારા ભાઈબંધી બગડી જઈ અને યુવાના નજરમાં હું બની ગયો ચોર. એટલે હવે મારે ક્યાં મોઢા યુવાના ઘેર જવું?
નહીં. એ વાત મેહુલજી, તમારી વાત કેવી તો સાચી છે. હવે હું એ જ કઈનો વિચાર કરું છું કે હવે અને કયો રસ્તો બીજો અપનાવો.
હવે કનુભા ના વાત થોડું મગજ દોડાવો અને મારું કેવું માનો ને,
મગજ તો મને તો ઊંઘે ઊંઘ નહીં આવતી, પણ હવે કરું હું.
એ કોમ કરશો?
હા મેહુલજી, પ્લાન તો કયો ને બની ગયો કયો.
હા, હાલ તો કોઈ પ્લાન નહીં ના, હાલ તાત્કાલિક હું તૈયાર થઈ ગયું.
અરે બની ગયો તે તાર તમે આ મગજ મારું કેવું છે ખબર છે ને તમને?
હા બોલો, શું કરવું? હ
હવે તમે વહીથી જો ઘેર અને બે ગોદડો ઓઢીને ઊંઘી જો અને તમે આ પ્લાનની ચિંતા કરશો નહીં. અને આપણે જે કોમ ધાર્યું હોય ને એ કોમ તો ભલે ટાઈમ લાગશે, પણ કોમ થયા વગર છૂટકો નહીં આ વખત.
આમ પાકું થઈ તો જાહન.
અરે તમે તાર આરામના ઓછે ઊંઘો.
કનુભા તમારા વિશ્વાસે રહું હો. આવી
અરે તમે કીધું ને એક વાર બોલે એટલે ફાઇનલ.
સારું હડો તાર.
હા જો તમે હેડો.
તાપનો પલળી રહ્યો આમ. એવો પોણે હેરાન કર્યો હોય ને તે ઘડીમાં આ બાજુ તૂટી જાય, ઘડી પેલું બાજુ તૂટી જાય. એ ઘેર જઈને ખાઈ લઉં પેલા ખેલાજી.
લે જંબુ,
હા શેઠ,
વાહ વાહ,
હું હા હવે ભૂખ લાગી છે.
હા પૂરા કરીને લાવ્યો
ઓ
તો તે એક કામ કર, આવું કરતો હતો
હા ખાવું છે હવે તો.
એટલે ખાવામાં તો એક કામ કર, હજી 12 જ વાગેલા. હા પૂરા ના હોય ને તો પેલા અંદર ઢાળિયામાં ગાલી દે બધા.
ઓ શેઠ, આ હવારાનો હજુ કોઈ નાસ્તો કર્યો નહીં, હવે ખાવા તો જવા દો.
એ પણ હજી તો 12 વાગ્યા, હજી 1-1.5 વાગે ખવાય. અત્યારે વહેલું વહેલું ખવાતું છે.
પણ તાપનો પલળી રહ્યો હું.
એટલે તું હી હું ઓળે વાગતો તું.
ઓહો, પાણી કોણ મારવા જીધું?
એટલે તે પોણો તો એક ચારો વાળીને બેહવાન મળે, એ ના કોઈ તું ઓળે વાટવાની હોય.
પણ પાણી એટલે હેરાન કરે ને કંટાળી ગયો, કંટાળી.
એટલે તું આ 3 વર્ષથી વાળી છી, અમે આખી જિંદગીથી વાળી, અમન નહીં હેરાન કરે અને તને હેરાન કઈ નાખ્યું.
કોઈ કશું કરશે નહીં કોમ. અત્યારે ખાવા જવા દો મને.
એટલે તારે કોમ નહીં કરવાની
ના નહીં કરું હું તો.
શંભુ. હવે તમને નહીં લાગતું કે માથા ઉપર પાણી જતું રહ્યું?
કશું માથા પર પાણી નહીં ગયું.
એટલે તું તો અમારો શેઠ થયો એટલે વાત કરી તાણ.
જો શેઠ, અત્યારે સકલો અત્યારે વ્યૂહમાં ખોય બફોરાનો તો અમે તો માણસ છીએ.
એટલે મારા એકન રહું હોય ને તો વિહોમાની વાત ભૂલી જતું ભાઈ. જો
શેઠ તમે અવડું બોલો.
આવડું એટલે ત્યાં ત્રણ ટાઈમ તું ત્રણ રોટલા ખોઈશી અને કોમ કરવા ના પડી તને શરમ આવે ને?
મારે મહેનત શીખાવું.
તે મહેનત હોય કે મહેનત કરવા લાવ્યો તો મહેનત જ કરવી પડે, કામ કરવું પડે?
તે ખાવાના ટાઈમે તો ખાવું કે ના ખાવું?
પણ હજી ટાઈમ છે, 12 વાગ્યા છે, સોનું મનું તું કોમ કર.
કદી એ નહીં કરું. વાત કરો હો.
એટલે નહીં કોમ કરી નહીં કીધું?
ના, નહીં કરું.
તારા શેઠના કીધું નહીં મળ્યું તું નહીં?
ના, શેઠ વળી છે હું કે
એટલે બીજું કયો કહેવા આવશે તને?
તાન વળી ખાવાના ટાઈમે ખાવાના ના હોય તો શું કરવાનું હોય?
અલ્યા નહીં ખાવું તું ઉપાડ ભાઈ, પૂરા ઉપાડ તું તારે.
નહીં કરું, નહીં કરું જો.
નહીં કરવું એટલે ચમ નહીં કરવું એટલે કેટલી વખત ગયા તારે? ઉપાડ પૂરા.
નહીં ઉપાડવા.
અરે કહું છું ઉપાડ, હજી કહું છું.
આજે નહીં ઉપાડું, કાલે નહીં ઉપાડું. મહી નાખો તો મહી નાખો.
તારો ભાઈનો ઉપાડ છે કહું છું, મોન હજી કહું છું. લે શંભુ, પ્રેમથી સમજાવું, મોની જાતું.
હું આજે નહીં કરું, કાલે નહીં કરું.
મારા હમું ચડા કરે તું તો એક કામ કરું, અહીંથી તું હાલ નાલ ઉપર તારો ઉચાળો ભરીને ઉપડી જાય નથી.
હા, તમારા અંગાત જ. હા, ઉતારો લઈ રહ્યો.
ના ઉચાળો તો હાલ ઉપર ઉપાડ કર્યો, એના પૈસા પેલા જમા કર અને પછી ઉચાળો ભરજે.
હા, હું ગમે તે કરીને પૈસા તમે પૂરા કરી આલ્યો.
ઉપર તું તારો પગ હોય ના જો તું ઉપર.
કોઈ તમે એકલા હશો? કોઈ મારી આખી દુનિયા મોટી છે, ગમે તે મજૂરી મળી જાય મને.
હવે તું તાર જા, કોઈ નતું મળ્યું તાણા હું મળ્યો તને.
સારું સારું.
પડી પડ્યો છો એકણ છો કર મને શીખવાડે છે કે નહીં કરવું એટલે.
આ જોગા ભાજી હારી ચેવું વર્તન કરે હ. અરે અરે, અલ્યા આ તો તડકો થયો, હવે એને ખાવાનો ટેમ જો ખાવા તો જવા દેવું પડે કે નહીં? એટલે આવવાને તો મગજ જ નહીં, મજૂરી હારી આવું કરાય. અરે અરે.
શેઠને હું સાપ મારી છે, એ શેઠ નહીં તો બીજો શેઠ.
હા, મારું GJ 24 official. હા.